ત્યારે આ ઐતિહાસિક ક્રાંતિકારી આ કદમના આપણી અહીંયા હાજરી હોવી, એનું નિમિત્ત બનવું એ પણ એક ઈશ્વરીય સંકેત છે. આપણે આપણી જાતને ધન્યવાદ પાઠવીએ, ગૌરવ લઈએ કે સમાજમાં આવી ક્ષણો ઓછી મળતી હોય છે અને એમાં આપણી પસંદગી થઈ છે, આપણે એના નિમિત્ત બન્યા છીએ. તો એ ગૌરવવંતી ક્ષણમાં દૂર દૂરથી આપણે જ આપણા બંધારણના ઘડવૈયા એ અભિયાન અંતર્ગત આ કાર્યક્રમમાં અહીંયા જે ઉપસ્થિત છે તમામ, પણ મુંબઈથી લઈ છેક તળાજા હોય કે ગઢડા હોય કે વલભીપુર હોય, ઘોઘા હોય, નવસારી હોય કે સુરત હોય, દૂર દૂરથી આવેલા એ તમામ મહેમાનોનું, તમામ જ્ઞાતિ બંધુઓ સર્વેનું આ દ્વિતીય બંધારણ સભામાં હાર્દિક સ્વાગત છે. આપ સૌને.